અંકલેશ્વરના ધંતુરિયા ગામે બેદરકાર તંત્રના કારણે ખેડૂતને ભારે નુકસાન. આજરોજ ધંતુરિયા ગામે કોયલી તરફ જતા મુખ્ય રસ્તા પર નાળાના કામના કારણે બનાવવામાં આવેલ ડાયવર્ઝનના માર્ગ અત્યંત જર્જરિત અને જોખમી હાલતમાં હોવાનું સામે આવ્યું છે. યોગ્ય મરામત, લેવલિંગ અને સુરક્ષા વ્યવસ્થા વગર ડાયવર્ઝન ખુલ્લું મૂકવામાં આવતા એક ખેડૂતભાઈના શેરડી ભરેલ ટ્રેક્ટર પલટી ખાઈ ગયું, જેમાં તેમને ભારે આર્થિક નુકસાન થવા પામ્યું છે. ખેડૂત મોંઘું બિયારણ, મોંઘા ખાતર અને દવાઓના નાખી ખેતી કરે છે. આવી સ્થિતિમાં તંત્રની બેદરકારીના કારણે જો ખેડૂતોને નુકસાન ભોગવવું પડે તો તે અતિ નિંદનીય છે. આ ઘટનાની સંપૂર્ણ જવાબદારી સંબંધિત તંત્રને કામ કરનાર કોન્ટ્રાક્ટરની છે. પ્રશાસનને તાત્કાલિક ડાયવર્ઝન માર્ગને સુરક્ષિત બનાવવો, યોગ્ય સંકેત બોર્ડ અને સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવી તેમજ નુકસાન પામેલ ખેડૂતને યોગ્ય વળતર આપવું જરૂરી છે. જો તાત્કાલિક યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગળ થનાર કોઈપણ દુર્ઘટનાની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવવો જ પડશે. રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.
નમસ્કાર, હું નીતિન વસાવા, ધંતુરિયા ગામ આગેવાન. હાલ ધંતુરિયા ગામે કોયલીને જોડતા રસ્તામાં એક રોડ રસ્તાનું કામ, નાળાનું કામ ચાલી રહ્યું હતું. હાલ હમણાં એક ખેડૂત જ્યારે એનું પાક બિયારણ વાવે, એનું મોંઘા મોંઘા ખાતરો નાખે, દવાઓ નાખે અને પછી એનો પાક તૈયાર થાય ત્યારે આ શેરડીના ટેલરો ટ્રેક્ટરો લઈને જાય છે, ત્યારે આ ગંભીર ગંભીર ગંભીરતા નહીં લેવાના કારણે આ નાળાથી આ જગ્યાએ એક ટેન્કર પલટી મારી ગયું છે અને ખેડૂતોના અન્યાય થઈ રહેલો છે. તો આ સુશાસનની વાત કરતી સરકારો કેમ ધ્યાન નથી આપી કે પ્રોપર ડાયવર્ઝન આ કોન્ટ્રાક્ટરો કરતા નથી? વારંવાર ફરિયાદ ખેડૂતોએ પણ કરી હતી, અમે પણ કરી હતી. આ તમે રસ્તો જોઈ શકો છો, બતાવો આ બાજુ. આ મોટા મોટા મેટલ નાખીને રસ્તો ડાયવર્ઝન આપેલો છે. બાજુમાં પેલો જે એ પેલું બતાવો, આ નાળાનું કામ ચાલી રહ્યું છે. આ બાજુ એમની ગંભીર ભૂલોના કારણે આજે ખેડૂતોને વધારે વધારે નુકસાન જાય છે. આજે અમે પીડબ્લ્યુડીમાં પણ ફરિયાદ કરવાના છે, જ્યાં કહેવાનું થાય ત્યાં થશે, પણ આ લોકોની બિલકુલ ગંભીરતા નથી. ખેડૂતોને વારંવાર નુકસાન થાય છે. એમના કોન્ટ્રાક્ટરો, એમના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરીને એમના રૂપિયાઓ લઈ લે છે, પણ ખેડૂતોને જે પ્રજા માટે જે ટેક્સ ભરીને પ્રજા કમાય છે અને જે એ કરે છે એમાં આ લોકો સીધા સરકારને એનો ફાયદો થાય છે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો થાય છે. તો આ ખેડૂતોને ન્યાય અપાવવા માટે આજે અમે અહીંયા ઊભા છે. જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી અહીંયા જ રહીશ. જય હિન્દ, જય ભારત.